રસીલાનો મમતા ભરેલ હાથનો સ્પર્શ થતાં રૂપલીને સારું લાગ્યું. એણે ધીરે ધીરે રસીલા સામે જોયું, પરંતુ ફરી એક શબ્દ બોલી નહીં. રૂપલીને ચૂપ જોઈ રસીલા બોલી, આપણે બેય એવી બેનપણી છીએ કે આપણી વચારે કોઈ પડદો નથી અને જો તું તારું દુઃખ બીજાને કહીશ તો એ તને હળવું લાગશે. રસીલાની વાત સાંભળી રૂપલીની વાચા ફૂટી, એને હું ગમતી નથી. રસીલા આ સાંભળતા જ એની સામે જોઈ રહી. રૂપલીને એની મેળાએ બોલવા દેવા એ કંઈ બોલી નહીં. રૂપલી આગળ બોલી, એને હું ગામડિયણ ગમાઈર લાગુ છું, એને કોઈ કોલેજની ફ્રેન્ડ હારે પ્રેમ છે. આટલું બોલતા એને બહુ દર્દ થયું. એ દર્દને આંખોમાં છુપાવવા માંગતી હોય એમ આંખો બંધ કરીને ફરી આગળ બોલી, એણે મારી ગોપીને મારવાનો પ્રયત્ન કર્યો તો. રૂપલીએ કહેલું રસીલાને સમજાયું નહીં. એણે પૂછ્યું, તારી ગોપી? રૂપલીએ એનો એક હાથ રસીલાના હાથમાંથી છોડાવી એના ઉપસેલા પેટ ઉપર મૂકી બોલી, મારી આ ગોપી. રૂપલીની આંખો હજુ બંધ જ હતી. રસીલાને કંઈ સમજાયું નહીં એટલે એ ચૂપ જ હતી. રસીલાનો અવાજ ન આવતા રૂપલીએ આંખ ખોલી રસીલા સામે જોયું. રસીલાની આંખમાં કુતૂહલ હતું. એ એને એકધારી નજરે જોઈ રહી હતી. રસીલાને એની તરફ જોતા જોઈ રૂપલીએ એનું શરીર થોડું આગળ કર્યું અને રસીલાની આંખોમાં આંખ નાખી ગર્ભધારણ કર્યા પછી એના જીવનમાં જે કંઈ બન્યું એ બધું રસીલાને કહ્યું. રૂપલી જેમ જેમ કહેતી ગઈ તેમ તેમ રસીલા વિસ્મયથી સાંભળતી રહી. છેલ્લે એની આંખો પણ વહેવા લાગી. રસીલાની આંખોમાં આંસુ જોઈ રૂપલી પણ રડવા લાગી. બંને બહેનપણી સામે સામે બેસીને રડતી હતી ત્યાં રસીલા બોલી, આટલું બધું તે એકલીએ સહન કર્યું છતાં તું આઈ જે સલામત છે. સામે રડતા રડતા રૂપલી બોલી, મેં એકલીએ સહન નથી કર્યું. મારી હાયરે મારા સાસુ પણ છે. એ નો હોત તો આઈ જે તારી આ બેનપણી પણ નો હોત. રૂપલીની વાત સાંભળી રસીલાને સવિતાબેન ઉપર માન થઈ આવ્યું. રસીલાના બંને હાથ રૂપલીના આંસુ લૂછવા લંબાયા. રૂપલીના આંસુ લૂછતા રસીલા બોલી, મને એમ કે તું શહેરમાં રહે છો ને તારો ઘણી નોકરી કરે છે એટલે તું સુખી હઈશ. રસીલાની વાત સાંભળી રૂપલીએ પણ રસીલાના આંસુ લૂછ્યા અને બોલી, જેવું દેખાતું હોય એવું ભળાતું નથી. આ સાંભળી રસીલા બોલી, મને તો તારી ઈર્ષા થાતી તી. આ સાંભળી રૂપલી ગંભીર મુદ્રામાં બોલી, મને પણ ગુમાન હતું. એ થોડીવાર ઊભી રહી અને પછી ઊંડો શ્વાસ લઈને બોલી, હવે મને તારી ઈર્ષા થાય છે. પછી અચાનક રૂપલીને કંઈ થતા અને યાદ આવતા રસીલાના બંને હાથ પકડી લીધા. રૂપલી રસીલાના બંને હાથ પકડતા લગભગ આજીજી કરતી હોય એમ બોલી, મને એક વચન આપ. રૂપલીને આજીજી કરતી જોઈ રસીલાએ પૂછ્યું, કેનું વચન? રૂપલી ફરી આજીજી કરતી હોય એમ બોલી, પેલા તું વચન આપ પછી હું કહું. રસીલા તરત બોલી, આઈપુ, બોઇલ. રૂપલી પણ તરત બોલી, આપણી વચારે જી વાત થઈ એ કોઈને ને ખાસ કરીને મારી બાને નો કહેતી.
રૂપલીને એની પાસેથી વચન લેતા જોઈ રસીલા એની સામે જોઈ રહી અને બોલી, કાકા અને કાકીને હજી ખબર નથી? રૂપલીએ ડોકું હલાવ્યું. રસીલા એની સામે અહોભાવથી જોઈ રહી અને બોલી, હું તને વચન આપું છું પણ એમાંથી એકને બાદ કરી દે. આ સાંભળી રૂપલીએ પ્રશ્નાર્થ ભાવે એની સામે જોઈ પૂછ્યું, એ એક એટલે મૂકો? રસીલાએ હકારમાં માથું હલાવ્યું. રસીલાને માથું હલાવતી જોઈ રૂપલીએ ફરી પૂછ્યું, એને કહીને તું હું કરીશ? આ સાંભળી રસીલા ગંભીર બની ગઈ અને ગંભીર મુદ્રામાં બોલી, તે અમારા માટે ઘણુંય કર્યું, હવે અમારો વારો. તું જરાય મૂંઝાતી નહીં, હું અને એ તારા માટે બેઠા છીએ. રસીલાના શબ્દોએ રૂપલીના હૈયાને ટાઢક આપી હતી, પરંતુ રસીલાને ખબર નહોતી કે એ અત્યારથી જ ભવિષ્યની પૂર્વભૂમિકા બાંધતી હતી. બંને બહેનપણીઓ વાતોમાં એટલી ડૂબી ગઈ હતી કે બંને ખાવાનું ભૂલી ગઈ. એ તો સારું થયું સવિતાબેન રૂપલીએ ખાધું કે નહીં એ જોવા આવ્યા, નહીંતર આજે બંને ભૂખી રહેત. સવિતાબેનને મનમાં એવું લાગ્યા કરતું હતું કે આજે બે નણંદુ અને બીજા મહેમાનોની વાતથી રૂપલીનું દિલ ભરાઈ આવ્યું હશે. સવિતાબેન રૂપલી જે કમરામાં બેઠી હતી ત્યાં આવીને દરવાજે ઊભા રહ્યા અને અંદર જોયું. અંદર જોઈને જુએ છે તો બંને સખીઓ વાતોમાં મશગુલ હતી અને બંનેની થાળી બાજુમાં એમ જ પડેલી હતી. બંનેને જોઈ સવિતાબેન બોલ્યા, સોળીઓ, તમારે બેયને ખાવાનું નથી? રૂપલીનું મોં દરવાજા બાજુ જ હતું અને રસીલા દરવાજાની વિરુદ્ધ દિશામાં જોઈ બેઠી હતી. સવિતાબેનનો અવાજ સાંભળી એણે ડોક પાછળ કરીને જોયું. રસીલાની નજરમાં સવિતાબેન પ્રત્યે અહોભાવ હતો. રૂપલીની નજર પણ એના તરફ હતી. સાસુની વાત સાંભળી રૂપલીએ જવાબ આપ્યો, આ તો અમે બેય બહુ દી પસી મહિલા એટલે જરા વાતોમાં વર્ગી ગયા, હમણાં ખાઈ લઈએ. સવિતાબેને રૂપલીના મુખ ઉપર આજે હળવાશ જોઈ. એને મનમાં થયું, બેનપણીને મળીને એને સારું લાગ્યું હશે. સવિતાબેન આવું વિચારી બંનેને એકલી છોડી જતા રહ્યા. દિવસો જતા ક્યાં વાર લાગે છે. રૂપલીને નવમા મહિનાની શરૂઆત હતી. વચ્ચે ઔપચારિકતા માટે સવિતાબેન રૂપલીને લઈને નજીકના શહેરમાં ડોક્ટર પાસે જઈને આવ્યા હતા. ડોક્ટરના કહ્યા પ્રમાણે રૂપલીને હવે ગમે ત્યારે પ્રસવ પીડા ઉપડે એમ હતી. સીમંતના પ્રસંગથી આજ સુધીના તો ચીમને એની ક્યારેય દરકાર કરી હતી કે ના એ આવ્યો હતો. એના મા બાપને પણ એણે ફોન કર્યો ન હતો. રૂપલી પ્રત્યે એને કંઈ હતું નહીં, પરંતુ આવનાર બાળકનો એ બાપ ના હોય એવું એનું વર્તન હતું. એક દિવસ પણ એવો નહોતો કે રૂપલીએ એને યાદ કર્યો નહીં હોય. ચીમને એની દુનિયા બનાવી લીધી હતી. એ એની દુનિયામાં એટલો ડૂબી ગયો હતો કે એની દુનિયા દેવયાનીથી ચાલુ થતી હતી અને દેવયાની પાસે પૂરી થતી હતી. ચીમન કઈ દુનિયામાં હતો? રૂપલીનો ખોરો ભરવાનો હતો એ દરમિયાન એ વડોદરામાં જે બાજુ રહેતો હતો એનાથી અલગ જ દિશામાં દેવયાની સાથે ઘર ભાડેથી મળી ગયું હતું. ઘર ભાડેથી એવી જગ્યાએ લીધું હતું કે જ્યાં એ બંનેને કોઈ ઓળખતું ના હોય.
એને ઘર એની ઓફિસથી દૂર પડતું હતું, પરંતુ એની એને પરવા નહોતી. દેવયાની પણ પહોંચેલી માયા હતી. એનું મન ચિમન કરતા બે ડગલા આગળ ચાલતું હતું. ચિમને કલ્પના પણ ના કરી હોય એવી રીતે સાથે રહેવાનું એના મનથી નક્કી કરી નાખ્યું હતું. એટલે જ જ્યારે મકાન ભાડેથી મળ્યું ત્યારે એ સાંજે બંને બહાર હોટેલમાં જમવા ગયા. હોટેલમાં જમતા જમતા દેવયાનીએ પોતાનો પાસો ફેંક્યો, ડિયર, હાઉસ તો રેન્ટ પર રાખી લીધું છે, હવે આગળ કંઈ વિચાર્યું છે? જમવાનો ઓર્ડર આપી દીધો હતો, પરંતુ હજુ આવ્યું ન હતું. ચિમન એક હાથે ચમચી ફેરવતો હતો અને બીજો હાથ ડુંગળી ઉપર લીંબુ છાંટવામાં વ્યસ્ત હતો. દેવયાનીને અચાનક પૂછતી જોઈ ચિમનના આંગળામાં ચમચી અટકી ગઈ અને એ દેવયાની સામે જોવા લાગ્યો. ચિમનને એની સામે જોતો જોઈ દેવયાની બોલી, મારી સામે શું જુએ છે? જવાબ આપ. દેવયાનીને સાંભળી ફરી એણે ચમચી સાથે રમત ચાલુ કરી અને રમતિયાળ સ્વરે બોલ્યો, એમાં શું વિચારવાનું? ત્યાં રેવા જતું રહેવાનું. દેવયાની પણ ચિમનને અનુસરતી હોય એમ સર્વિંગ ડિશમાંથી ડુંગળીનો એક ટુકડો ઉપાડતી હતી. ચિમનનો રમતિયાળ અવાજ અને બિંદાસ અંદાજ જોઈ દેવયાનીએ ચિમનને મેજ નીચેથી પગથી મસ્તીમાં લાત મારી અને બોલી, લગ્ન વગર બસ એમ જ સાથે રહેવાનું? એમ જ ઉપભોગ કરવાનો? પછી અચાનક ગંભીર થઈને બોલી, મારે તારા બાળકની માં બનવું છે. એમ જ સાથે રહીશું તો એ કેમ શક્ય થશે? દેવયાનીની વાત બરાબર હતી. દેવયાનીને ગંભીર વાત કરતી જોઈ ચિમન પણ ગંભીર થઈ ગયો. એણે ચમચી થાળીમાં મૂકી અને બોલ્યો, ઓઇલી ડિવોર્સ નહીં આપે ત્યાં સુધી આપણા લગ્ન શક્ય નથી. ચિમનના મોઢે ગામઠી શબ્દ સાંભળી દેવયાનીએ પૂછ્યું, ઓઇલી એટલે? ચિમને હસતા હસતા જવાબ આપ્યો, પેલી ગમાર. દેવયાની આ સાંભળી મસ્તીમાં બોલી, તું પણ ક્યારેક એ ગમાર જેવું બોલે છે. દેવયાનીની મસ્તી સામે ચિમનને પણ મસ્તી કરવાનું સૂઝ્યું, લગ્ન વગર સાથે ના રહેવું હોય તો હજુ મોડું નથી થયું. કાલે ટોકન આપવાનું છે, મકાન કેન્સલ કરી દઈએ, ફરી પાછા અલગ થઈ જઈએ અને હું ઓઇલી ગમારને પાછો લઈ આવું. આ સાંભળી દેવયાની રાતી પીળી થઈ ગઈ. એ કંઈ બોલવા જતી હતી ત્યાં વેઇટર ઓર્ડર લઈને આવ્યો. દેવયાની ચૂપ થઈ ગઈ. વેઇટર જેવો સર્વ કરીને ગયો એવી દેવયાનીએ ચિમનને ફરી મેજ નીચેથી પગથી લાત મારી. આ વખતે એની લાતમાં મસ્તી નહોતી. દેવયાનીની લાતથી ચિમન ગાય જેવો બની ગયો અને બોલ્યો, દેવી, I am sorry, I was just kidding. આ સાંભળી દેવયાની લગભગ તાડુકતી હોય એમ બોલી, ખબરદાર જો આવી વાત ફરી કરી છે તો. પછી સ્વર ધીમો કરી આગળ બોલી, મારા વગર રહેવાની કલ્પના પણ ના કરતો, નહીંતર હું મરી જઈશ. હું મરી જઈશ. એ શબ્દો ઉપર ચિમન પાણી પાણી થઈ ગયો અને ભાવુક થતા દેવયાનીની આંખોમાં આંખો નાખીને બોલ્યો, તો તું જ કહે, લગ્ન વગર કેવી રીતે શક્ય છે? દેવયાની તરત બોલી, શક્ય છે, ભૂલી ગયો આપણે આગળ વાત કરેલી?
ચીમન ખરેખર ભૂલી ગયો હતો. ચીમન કંઈ બોલ્યા વિના એની સામે જોઈ રહ્યો. ચીમનને બાઘાની જેમ એની સામે જોતો જોઈ દેવયાની સમજી ગઈ. એ બોલી, લિવ ઇન રિલેશનશીપમાં? ચીમન હજુ એની સામે જોઈ રહ્યો હતો. ચીમને એની સામે જોતો જોઈ દેવયાની ચોખવટ કરતા ફરી બોલી, આપણે લગ્ન વગર પતિ પત્નીની જેમ સાથે રહીએ છીએ એવો કરાર કરી લેવાનો. ચીમન દેવયાની ઉપર ઓળઘોળ અને પાણી પાણી હતો. એ તરત બોલ્યો, હું તો તારો દીવાનો છું. તું કહે તેમ કરીશું. દેવયાનીને આટલું જ જોતું હતું. એણે બધી પૂર્વ તૈયારીઓ કરી લીધી હતી. એ બોલી, તો કાલે આપણે બંને ઓફિસમાંથી લીવ લઈ લઈએ, સવારે કાકાને ટોકન આપીને આવીએ અને પછી કોર્ટમાં જઈને કરાર કરીને આવીએ. આ સાંભળી ચીમન અચરજથી દેવયાની સામે જોઈ રહ્યો. ચીમનને એની સામે જોતો જોઈ દેવયાનીએ પૂછ્યું, શું વિચારે છે? ચીમન બોલ્યો, હું વિચારતો નથી પણ અચંબિત છું. તે બધું ગોઠવી પણ નાખ્યું. આ સાંભળી દેવયાનીના હોઠ ઉપર હાસ્ય આવી ગયું અને એ હાસ્યમાં અભિમાન છલકાતું હતું. એ હાસ્ય વેરતા બોલી, મને જેવી તેવી સ્ત્રી ના સમજ, હું બધાને પહોંચી વળું એમ છું. દેવયાનીની વાત સાંભળી ચીમનને ચેતી જવાની જરૂર હતી, પરંતુ એને એની પસંદગી ઉપર અભિમાન થયું. ચીમને પણ અભિમાનથી દેવયાની સામે હાસ્ય વેર્યું. ચીમનને એની સામે હસતો જોઈ દેવયાનીને હાશકારો થયો. ચીમનના હાસ્યને એણે મૂક સંમતિ માની લીધી અને બોલી, તો કાલે પાક્કું. ચીમને પણ સામે કહ્યું, પાક્કું. ચીમને પાક્કું તો કહ્યું, પરંતુ એના મનમાં એક સવાલ હતો. એ એણે દેવયાનીને કહ્યો, દેવી, કાલનું પાક્કું, પરંતુ મને એ તો કહે કે તે આ બધું કર્યું કેવી રીતે? ચીમનનો સવાલ સાંભળી દેવયાની ફરી અભિમાનથી હસી અને બોલી, આપણી ઓફિસના વકીલ પાસેથી લગ્ન વિષયનું કામ કરતા વકીલનો નંબર લઈ લીધો હતો અને એને ફોન કરી નક્કી કરી લીધું હતું. દેવયાનીએ બોલવાનું પૂરું કરતા જ ચીમને ફરી પૂછ્યું, કાલની એપોઇન્ટમેન્ટ પણ લઈ લીધી? ચીમનના બીજા સવાલના જવાબમાં દેવયાનીએ એનો નીચેનો હોઠ ચબાવતા હકારમાં માથું હલાવ્યું. દેવયાનીને હકારમાં માથું હલાવતી જોઈ ચીમનનું અચરજ બેવડાયું અને એને ત્રીજો સવાલ કર્યો, તને ખાતરી હતી કે હું માની જઈશ? દેવયાની આંખો નચાવતી બોલી, મને મારા પ્રેમ ઉપર વિશ્વાસ હતો. આટલું બોલી એને એની એક આંખ મિચકારી. કાલનું નક્કી કરી બંને પ્રેમીઓએ જમવાનું પૂરું કર્યું અને હોટેલમાંથી નીકળી પોત પોતાના ઘરે ગયા. આજે બંનેએ શહેરમાં કદાચ નવો ચીલો ચિતરવાનું નક્કી કર્યું હતું. લિવ ઇન રિલેશનશીપ પશ્ચિમી સંસ્કૃતિની દેણ છે, જે આપણી લગ્ન નામની સંસ્થાને ભાંગી નાખવા આવી હતી. અનૈતિક સંબંધોને કાનૂની રૂપ આપવા આવી હતી. ચીમન અને દેવયાની પણ એ જ રસ્તે જતા હતા.